સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકામાં વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ આદરિયાણા ગામમાં તમામ જ્ઞાતિના લોકો મહાદેવજીના મંદિરમાં ભેગા થાય છે અને ગામમાં પ્રશ્નોની ચર્ચા કરે છે, જેમાં પંડ્યા પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ ગામના એક યુવાનની બીએસએફમાં ભરતી થઈ હોવાથી દેશ સેવા માટે ગયેલા આ યુવાનનું ગામના આગેવાનો દ્વારા જાહેરમાં શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં આજના નવા વર્ષના પ્રથમ દિવસે ગામના માલધારીઓ પોતાની ગાયોને શણગારી, શિંગડાઓને રંગી, ખરીઓને રંગી, કોટમાં ઘૂઘરા બાંધી અને ગામના પાદરમાં ભેગા થાય છે. સમગ્ર ગામના તમામ માલધારીની ગાયોને ભેગી કરવામાં આવી હતી અને પછી દક્ષિણથી ઉત્તર તરફ અને ઉત્તરથી દક્ષિણ તરફ આ ગાયોને વારંવાર દોડાવવામાં આવી હતી. ગાયો જ્યારે દોડે છે અને એની રજ ગામ ઉપર જાય છે એટલે ગોરજથી ગામની સમૃદ્ધિ, સુખાકારી અને આરોગ્ય વધે છે એવી પુરાની માન્યતા છે. આ માન્યતા પ્રમાણે આ વખતે પણ ભારે ધામધૂમથી ગાયોને દોડાવવામાં આવી અને પવનની દિશા અને ગોરજને ઉડતી જોઈ ગામના વડીલોએ ગામ માટે સારા શુકનની આગાહી કરી હતી.